વોર્ડ નંબર 17 તરસાલી થી દંતેશ્વર બંસલ મોલ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર મસમોટો ભૂવો સર્જાયો હતો. ભુવા નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરમાં બીજો એક મસમોટો ભૂવો જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં અવારનવાર ભૂવા પડતા હોય છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ કટર પાણીની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારીના કારણે ભૂવા પડતા હોય છે, જેને લઈને આજે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ 6થી 7 ફૂટ ઊંડો ખાડો પડેલો છે અને આ ભૂવો એટલો જબરજસ્ત છે, જો કોઈ માણસ આમાં જો કોઈ નીકળશે ને ગાડી બાડી વચ્ચે આવે તો પડશે તો બહુ મોટી ઈજા થાય એવું છે. અને આ સ્માર્ટ સિટી તમારા કોર્પોરેશનની દેખાઈ રહી છે. વડોદરા કોર્પોરેશન એવું કીધું સ્માર્ટ સિટી વડોદરા, પણ આ તો બધું ગયેલું દેખાઈ રહ્યું છે વિસ્તારમાં. અને ખરેખર આનું નિરાકરણ જલ્દીમાં જલ્દીમાં લાવો તો સારું છે, એમ તો બહુ મોટું ઈજા પહોંચી શકે એવું છે.
વડોદરા મહાનગરપાલિકા બહુ મોટા બંગાળો પુકારતી હોય છે કે સ્માર્ટ સિટી બનાવવા જઈ રહ્યા છે, અમે કરોડો રૂપિયાનું રોડ રસ્તા અને ડ્રેનેજની પાસે ખર્ચો કરી રહ્યા છે. આ ઉત્તમ ઉદાહરણ છે કે એ લોકો કેટલા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય અને એમની કેટલી મોટી બેદરકારી હોય, એ આ ઉત્તમ ઉદાહરણ ભુવા તરીકે આપણને રોડ ઉપર દેખાઈ રહી છે. અમારા વિસ્તારની અંદર સાઉથ ઝોનની અંદર આ જ વર્ષે નહીં નહીં તો 100થી વધુ આ ભૂવા પડ્યા છે. એના માનો એક આ ભૂવો છે જે 7થી 8 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે અને રોડની વચ્ચોવચ પડ્યો છે. સાંજના સમયે જો ટ્રાફિક વાહન વ્યવહાર વધારે હોય અને ન કરે નારાયણ કોઈ દુર્ઘટના બને તો શું વડોદરા મહાનગરપાલિકા મેયર કમિશનર પોતે એમની જિમ્મેદારી ઉઠાવવા તૈયાર છે? અને બીજી વસ્તુ કે કમિશનર તો હમણાં નવા આવ્યા છે, બહુ મોટી મોટી વાતો કરે છે કે અમે રીસર્ફેસિંગનું વર્ક આમ કરીએ છીએ, અમે પેચ વર્કનું આમ વર્ક કરીએ છીએ, અમે રોડની અંદર આટલું બધું મટીરિયલ નાખીએ છીએ, અમે લીગલી જેટલું જીએસબી નાખવું એટલું નાખીએ છીએ. તેમ છતાં બી આ રોડ જો બેસી ગયો હોય તો તમે મોનિટરિંગ શું કરો છો? તમે મોનિટરિંગ તમારે કરવું જોઈએ, તમારા નળની લાઇનનું કરવું જોઈએ, પાણીની લાઇનનું કરવું જોઈએ, ગટર લાઇનનું, વરસાદી લાઇનનું બી તમારે મોનિટરિંગ કરવું જોઈએ કે જો કંડમ હોય તો એને તાત્કાલિક પ્રમાણમાં બદલી નાખવું જોઈએ, જેના કારણે આવા ભૂવા ના પડે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા આનું જિમ્મેદાર છે. અને જો કોઈ મરી ગયું તો વડોદરા મહાનગરપાલિકાના જો સત્તાધીશોના નેતાઓ અને કમિશનર શું એ લોકોને કમ્પન્સેશન આપવા તૈયાર છે? અને જો ના હોય તો આ બંધ કરે. ભૂવો પડવાનું મને પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે કારણ એવું દેખાઈ રહ્યું છે કે પાણીની લાઇનમાં ભંગાર હોય એના કારણે આ ભૂવો પડ્યો હોય એવું દેખાઈ રહ્યું છે.
તરસાલીથી આપણે સોમા તળાવ જઈએ છીએ, આ રસ્તાની અંદર બ્લીસ દર્શનમ બ્લીસ કરીને પ્રોજેક્ટ છે, એની સામે આ રસ્તો જાય છે. 6 મહિના પહેલા ભાઈ આ જગ્યા પર કામ થયું હતું. આ જગ્યા પર એની ઉપર આજે વરસાદી ગટરનું કામ કરવામાં આવ્યું હતું. અને હવે હમણાં લગભગ અડધો એક કલાક પહેલા હું અહીંયાથી જતો હતો અને ત્યારે જ આ ગટો એકદમ જ પડ્યો. અને પડ્યા એટલે જેમ કે કોઈ ભૂકંપ આવે ને તો ભૂકંપની ટાઈમે કે એકદમ રસ્તો ગાયબ થઈ જાય અને માણસ એકદમ વસ્તુ ગાયબ થઈ જાય, એવી રીતે આ રસ્તો એકદમ નીચે ગાયબ થઈ ગયો. એટલે હું નજીક આવીને જોયું તો આવડો મોટો જે ભૂવો હતો, ઇન્ફોર્મ કર્યું આમ તેમ, અને અમે હવે કહેવા માંગીએ છીએ કે સરકાર સૌથી પહેલાં તો આપણને મોટી મોટી વાતો કરે છે કે અમે સ્માર્ટ સિટી બનાવી રહ્યા છે, અમે આ પ્લાનિંગથી જઈ રહ્યા છે, પછી આ ઓડિટ કરી રહ્યા છે, આ ધારાધોરણ પ્રમાણે આમ નક્કી કરી રહ્યું છે, આ કમિટી નક્કી થઈ રહ્યું છે, બધી વાતો બરાબર છે. પોલીસવાળા કહી રહ્યા છે કે ભાઈ હેલ્મેટ પહેરો, પછી કાળા કાચને કાઢો અને હેલ્મેટ પહેરવાથી તમે રસ્તા પર સુરક્ષિત રહેશો. તો મને સૌથી પહેલાં પૂછવું છે કે અમે હેલ્મેટ પહેર્યા પછી આવા ખાડામાં પડીએ અને હેલ્મેટથી બચી જઈએ એની જવાબદારી કોની? એ મને નથી લાગતું એનાથી બચી શકીશું. સૌથી પહેલાં કોર્પોરેશન એક વસ્તુ નક્કી કરવી પડે કે આપણા જે જેટલા બી રસ્તા છે, આ રસ્તા કેટલા સેફ છે. કેમ અચાનક જ ભૂવો પડી જાય? ભૂવો અચાનક નથી પડતો. નીચે જે ગટર લાઈન અથવા પાઇપલાઇન જાય છે એની અંદર કોઈ લીકેજ થાય અને લીકેજ થયા કારણે માટીઓ ધોવાય અને માટી ધોવાના કારણે પોલાણ બને અને ત્યાં ભૂવો પડે. કોઈ વસ્તુ અચાનક થતી નથી. પરંતુ કોર્પોરેશને ફક્ત એક જ વસ્તુ નક્કી કર્યું છે કે ખાડો જ્યાં પડે એટલે થોડુંક આપણે ડામર પાથરી દેવાનું એટલે અમારું કામ થઈ ગયું, અમે કોર્પોરેશનના પરફેક્ટ માણસ થઈ ગયા. એવું નથી હોતું. સૌથી પહેલા વડોદરા શહેરની અંદર ખાડાની અંદર પડીને મરી જનારાની જે સંખ્યાઓ છે આખા gujarat રાજ્યની અંદર સૌથી વધારે છે. આ એક નવું એક્સિડન્ટ આપણે અંદર ઇન્વેન્ટ થયું છે કે ખાડામાં પડીને મરી જવું. એટલે કોર્પોરેશને સૌથી પહેલા આપણા વિસ્તારોની અંદર જેટલી બી જગ્યા આવી જે લાઈનો જાય છે એની પરિસ્થિતિ માપવી જોઈએ. એના માટે ઘણા બધા ઇક્વિપમેન્ટ આવી ગયા છે કે જે ક્લિયર કટ બતાવે છે કે નીચે કોઈ પાણીનું મોટું લીકેજ છે કે નહીં, એ બધી વસ્તુનો ઓડિટ કરો અને પછી લોકો માટે કંઈક સારી વ્યવસ્થા કરો. તમે દર વખતે ફક્ત ખાલી ટેક્સ ઉઘરાવવાનું અને પછી જ્યાં ખાડા પડે ત્યાં ખાલી ડામર પાથરી દેવાથી એવું સમજો છો કે અમે બહુ સારું કામ કરી રહ્યા છીએ, બહુ ખરાબ કામ છે. તમારા ક્યાંય કોઈ જગ્યાએ રસ્તા પર તમારા બ્રિજ નીચે જવાથી બીક લાગે છે, તમારા રોડ પર ચાલવાથી બીક લાગે છે, તમારી બિલ્ડિંગો નીચેથી ઊભા રહેવાની બીક લાગે છે, અમને તો તમારા થાંભલા પાસે ઊભા રહેવાથી બીક લાગે છે. હમણાં જ વડોદરા અમદાવાદની અંદર એક દંપતીનું મોત થઈ ગયું, ફક્ત થાંભલાની નજીક એક ગાડો પડ્યો તો એમાં પડ્યો અને કરંટ લાગીને મરી ગયા. વડોદરામાં કેટલા લોકો કરંટ લાગીને મરી ગયા છે. તો અમને તમારી વાત પર કોઈ પણ વસ્તુ પર ભરોસો નથી રહ્યો. હરણીની અંદર માણસે બોટ પર ના મોકલી શકાય. અમારી માંગ સિમ્પલ છે કે વડોદરા શહેરની અંદર જે લોકો ટેક્સ ભરે છે એ ટેક્સ શા માટે ભરે છે? રોડ, રસ્તા, પાણી, ગટર એ વ્યવસ્થિત હોવું જોઈએ. એટલી વ્યવસ્થા અમને વ્યવસ્થિત બનાવીને આપો, એટલી વ્યવસ્થા અમને વ્યવસ્થિત રીતે ગોઠવીને આપો, તો અમે કોર્પોરેશનને એ માંગ સાથે આ અહીંયા ભેગા થયા છે.